હાલમાં ગાંધીનગર ખાતે વિધાનસભા સત્ર ચાલી રહ્યું છે અને આ દરમિયાન વિપક્ષ દ્વારા સતત સત્તા પક્ષની સામે મુદ્દા ઉઠાવવામાં આવી રહ્યા છે કે અમેરિકામાંથી ગુજરાતીઓ, ભારતીયોને ડિપોર્ટ કેમ કરવામાં આવ્યા, તેમની હકાલપટ્ટી કરવામાં આવી છે, તેમજ આદિવાસીના વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ જે બંધ કરવામાં આવી છે, તેમજ વાત કરવામાં આવે તો ગરીબ તેમજ આદિવાસીના પ્રશ્નો જેવા અનેક ઘણા પ્રશ્નો જે છે તે સતત વિપક્ષ દ્વારા ઉઠાવવામાં આવી રહ્યા છે સત્તા પક્ષની સામે. તેમાં પણ વિપક્ષમાંથી ચૈતર વસાવા અને કોંગ્રેસની વાત કરવામાં આવે તો jignesh mevani અને અમિત ચાવડા સતત સક્રિય જોવા મળી રહ્યા છે અને ખાસ કરીને jignesh mevani જે છે તે સત્તા પક્ષની સામે આકરા પાણીએ જોવા મળી રહ્યા છે અને તે આદિવાસીઓના પ્રશ્નોને લઈને સતત સવાલો ઉઠાવી રહ્યા છે સત્તા પક્ષની સામે. તો વિધાનસભા સત્ર દરમિયાન તેમણે કયા કયા પ્રશ્નો ઉઠાવવા ઉઠાવ્યા છે ગરીબોને લઈને, આદિવાસીઓને લઈને, તે તેમની પાસેથી જ સાંભળી લઈશું.
છેલ્લા ત્રીસ વર્ષથી આટલી બધી કરોડોની બજેટમાં ફાળવણી છતાં આ રાજ્યની સરકાર એક પણ I I T, I I M, ISRO, P R L, N I D, IRMA, CEPT, M S University Baroda જેવું એક પણ કેમ્પસ બનાવી શકી નથી. Oxford, Cambridge, Harvard, Berkeley, Yale, વર્લ્ડની કોઈ પણ યુનિવર્સિટીના સ્કોલરને પૂછો કે આ જે કેમ્પસોની યાદી મેં આપી, જે કોંગ્રેસની સરકારો દરમિયાન બન્યા, પંડિત જવાહરલાલ નહેરુ અને વિક્રમ સારાભાઈના વિઝનના કારણે બન્યા, એનાથી ચોથા, આઠમા, સોળમા ભાગનું એક પણ કેમ્પસ છેલ્લા ત્રીસ વર્ષમાં એ લેવલની પ્રેસ્ટીજ વાળું કેમ્પસ આપણા ગુજરાતમાં બન્યું નથી. ત્રીસ વર્ષથી એવો જ સવાલ, ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી ના જ થાય, એમાં કોઈ રોકેટ સાયન્સ નથી. પંદર, વીસ, પચીસ લાખ એમ્પ્લોયમેન્ટ કોઈ રાજ્યની સરકાર કદાચ ઊભું ના કરી શકે, કદાચ સમજી શકાય, પણ ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી કરવી એ બહુ સરળ વસ્તુ છે. ધારો કે ત્રણ લાખ, હાઇપોથેટિકલી ત્રણ લાખ ખાલી પડેલા સરકારી પદો હોય તો બે હજાર પચીસમાં, છવ્વીસમાં, સત્યાવીસમાં દર વર્ષે એક એક લાખનું તમે આયોજન કરીને ભરતી કરો. ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી નહીં કરવાનું કારણ શું છે? આ રાજ્યના બેરોજગાર યુવાનોનો સવાલ થઈ રહ્યો છે. જે યુવાનો આજે પરદેશમાં કબૂતરબાજીમાં જાય છે, પાછા આવે છે, રાજ્યની સરકાર એમને welcome કરીને કોલ લેટર આપી દે ને કે તરત તમને સાતમા પગાર પંચના લાભ સાથે લઈ લઈએ છીએ. કેમ આપણે એમ્પ્લોયમેન્ટના સવાલનું છેલ્લા ત્રીસ વર્ષથી આ ગુજરાતમાં સમાધાન નથી કરી શકતા? ત્રીસ વર્ષથી જે સવાલનું સમાધાન ગુજરાતમાં નથી થઈ રહ્યું, એવો બહુ એક વિકરાળ પ્રશ્ન છે, કુપોષણનો છે. માનનીય અધ્યક્ષશ્રી, કોઈ પણ બાળકનું હ્યુમન બ્રેન, મસ્તિષ્ક, એનું મગજ એ ચાર સાડા ચાર વર્ષ પછી ગ્રો થતું નથી, અર્થાત કે એનો વિકાસ અટકી જાય છે.
અને એ બાળક પછી જ્યારે સ્પર્ધાની લાઈનમાં ઊભું હોય ત્યારે પૈસાદાર શ્રીમંત વર્ગમાંથી આવતું બાળક એને ગોવાનો સ્પેલિંગ લખવાનો અને આ કુપોષિત બાળકે ચેકોસ્લોવાકિયાનો સ્પેલિંગ લખવાનો. આવી સ્પર્ધાના મેદાનમાં આપણે મૂકીએ છીએ. અને આ બાળકો કોણ છે? આ દેવી પૂજક સમાજનું બાળક છે, આ માલધારી સમાજનું બાળક છે, આ કોળી પટેલનું બાળક છે, આ ઠાકોર સમાજનું બાળક છે, આ મુસ્લિમ સમાજનું બાળક છે, આ દલિત સમાજનું બાળક છે, આ આદિવાસી સમાજનું બાળક છે, આ ડીએનટી સમાજનું બાળક છે. શા માટે રાજ્યની સરકાર એક ડેડિકેટેડ ફંડ એલોટ કરીને ફાઇનલી આ ત્રીસ વર્ષે હવે આપણા ગુજરાતમાં એક પણ બાળક કુપોષિત નહીં રહે આવી ગેરંટી કેમ નથી આપતું? રાજ્ય સરકાર સમક્ષ ફરી એકવાર આંકડા રજૂ કરવા માંગુ છું. નેશનલ એવરેજ સ્ટન્ટિંગની, બાળકની હાઈટ ના વધે એ રાષ્ટ્રીય સ્તરની એવરેજ છત્રીસ ટકા સામે ગુજરાતમાં ઓગણચાલીસ ટકા છે. બાળકના દુબળાપણામાં રાષ્ટ્રીય એવરેજ ઓગણીસ ટકાની સામે ગુજરાતમાં પચીસ ટકા છે. અંડરવેટ બત્રીસ ટકા દેશમાં અને ગુજરાતમાં સો માંથી ચાલીસ. એટલે નરેન્દ્રભાઈ જયારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે સો માંથી ચાલીસ બાળકો ગુજરાતમાં કુપોષિત. ભૂપેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી છે ત્યારે ગુજરાતમાં સો માંથી ચાલીસ બાળકો કુપોષિત. એનિમિયામાં બહેનોમાં નેશનલ એવરેજ સત્તાવન ટકા અને પાસઠ ટકા ગુજરાતની બહેનો એનેમિક. એનેમિક બાળકોમાં નેશનલ એવરેજ સડસઠ ટકા અને ગુજરાતની અંદર એંશી ટકા. ત્યારે સવાલ થાય, એકસો છપ્પન ધારાસભ્યોની કેપેસિટી વાળી આ સરકાર ચૂંટાઈ, ગુજરાતમાં ચાલીસ હજાર જેટલી ઇન્ડસ્ટ્રીયલ ગ્રુપ્સ રજીસ્ટર થયા, મોટા મોટા બિઝનેસ ટાઇકુન્સ, ઇન્ડસ્ટ્રીયલ ગ્રુપ્સ, કેપિટાલિસ્ટો, પૂંજીપતિઓ, આ બધાની પૂંજી, આટલું ત્રણ લાખ સિત્તેર કરોડનું બજેટ, છેલ્લા ત્રીસ વર્ષનું બજેટ, આવડી મોટી સરકાર અને ગુજરાતમાં ત્રણ ત્રણ ડેરીઓ, આણંદની અમૂલ ડેરી, દૂધસાગર ડેરી, આ બધી ડેરીઓ છતાં ગુજરાતમાં સોમાંથી ચાલીસ બાળકો કુપોષિત એટલા માટે છે કે રાજ્ય સરકારનું એની પર કોઈ ફોકસ નથી. આ બજેટમાં પણ એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી, ડીએનટીના બાળકો હવે આ ગુજરાતમાં એક પણ બાળક કુપોષિત નહીં રહી એવી આ રાજ્ય સરકારની કોઈ જ પ્રતિબદ્ધતા નથી. અને જ્યારે રાજ્ય સરકાર સોમાંથી ચાલીસ બાળકો કુપોષિત હોવા છતાં એની પર કોઈ ફોકસ જ ના કરતી હોય, એને એક ટાર્ગેટ બનાવીને આવતા બે વર્ષમાં, ત્રણ વર્ષમાં, પાંચ વર્ષમાં રાજ્ય સરકારનું આયોજન જ ના હોય, મતલબ કે રાજ્ય સરકાર ક્યાંક ને ક્યાંક એવો મેસેજ આપવા માંગે છે કે એસસી, એસટી, ઓબીસી અમારી પ્રાથમિકતામાં નથી. બજેટના બીજા પણ તમે વિભાગ જુઓ, બધા વિભાગમાં જોવા મળે છે. એમ જેમ ત્રીસ ટકાથી જે પ્રશ્ન, જે ત્રીસ વર્ષથી આ કુપોષણના પ્રશ્નનું સમાધાન નથી થતું, એમ આ વિધાનસભામાં હું છેલ્લા સાત વર્ષથી એક પણ સત્ર ચૂક્યા વગર સતત રાજ્ય સરકારને વિનંતી કરું છું કે એક પણ સફાઈ કામદારે ગટરમાં ઉતરીને મરવું ના પડે એવી બજેટમાં કેમ જોગવાઈ નથી કરતા? આ દેશની અંદર અનેક લોકોએ રોબોટ્સ અને મોડર્ન ઇક્વિપમેન્ટ્સ ઇન્વેન્ટ કરી ચૂક્યા છે, છતાં એક પણ સફાઈ કામદારે ગટરમાં ઉતરીને મરવું ના પડે એવું કેમ આપણે વ્યવસ્થા ના કરીએ? ગટરની અંદર જ્યારે કોઈ સફાઈ કામદાર ઉતરતો હોય, આટલું પાણી હોય માનનીય અધ્યક્ષશ્રી, કાદવ હોય, કીચડ હોય, આખા શહેરનું, આખા ગામનું મેલું હોય, વંદા કોક્રોચીસ એની દિવાલની ફરતે પડતા હોય, ઝેરી ગેસ હોય, અને એમાં ગુંગળાઈને મરવા માટે રાજ્યના નાગરિકોને આપણે કેમ છોડી દઈએ છીએ?
પાંત્રીસ ચાલીસ લાખ રૂપિયામાં કેરળના બે એન્જિનિયર્સે રોબોટ ઇન્વેન્ટ કર્યો છે. કેમ રાજ્યની સરકાર રોબોટ વસાવે નહીં? એટલે નરેન્દ્રભાઈની સરકારથી લઈને ભૂપેન્દ્રભાઈની સરકાર વચ્ચેની યાત્રા દરમિયાન જે ત્રીસ વર્ષોથી આ પ્રશ્નોનું સમાધાન નથી થતું, એ રાજ્યની સરકાર કરવા માંગતી હોય એવું આ બજેટમાંથી કશું જ જોવા નથી મળતું. એ જ પ્રમાણેની પરિસ્થિતિ આરોગ્યની. દરેકે દરેક પ્રશ્નોત્તરી કાળમાં દરેક વર્ષમાં એ કબૂલાત થાય કે આટલા પીએચસી અને સીએચસીમાં ખા ડોક્ટરોની કમી છે. બનાસકાંઠા જિલ્લા જ્યાં અમારો મત વિસ્તાર છે, પાંત્રીસ લાખ લોકોની વચ્ચે એક કાર્ડિયોલોજિસ્ટ નહીં, એક ગાયનેકોલોજિસ્ટ નહીં, એક ઓન્કોલોજિસ્ટ નહીં, એક યુરોલોજિસ્ટ નહીં. એટલે સુઈગામમાં કોઈ વ્યક્તિને કેન્સર ડાયગ્નોઝ થયું હોય તો એને બાયોપ્સી કરાવવા માટે સિદ્ધપુર જવું પડે અને જે દિવસે સિદ્ધપુરની હોસ્પિટલમાં જાય એ દિવસે ડોક્ટર હાજર ના હોય. ત્યાંથી આગળ મહેસાણા જાઓ તો પેટ સ્કેન ના મળે, એમઆરઆઈનું મશીન ના મળે, સીટી સ્કેનનું મશીન ના મળે. એટલે નળાબેટના કોઈ કેન્સરના પીડિતે છેક અમદાવાદ સિવિલ હોસ્પિટલ સુધી લાંબા થવાનું દોઢસો બસો કિલોમીટર, અને ત્યાં જાય ત્યારે ખબર પડે કે એનો લાઈનમાં લાંબો વારો સાડા ત્રણ મહિના પછી આવવાનો છે. તો શું રાજ્યની સરકાર એવી ગેરંટી આપવા માંગે છે કે આપણા દરેકે દરેક પીએચસી સીએચસીમાં જેટલા પણ મેડિકલ સ્ટાફ અને જેટલા પણ મેડિકલ ફેસિલિટીની જરૂર છે એ તમામે તમામ સવલતો કોઈ પણ સંજોગોમાં રાજ્યની સરકાર આવતા એક વર્ષમાં, બે વર્ષમાં પૂરી કરશે? બે હજાર સત્યાવીસની વિધાનસભાનું ચૂંટણીનું ફોર્મ ભરાય ત્યાં સુધી એક પણ ગુજરાતનું બાળક કુપોષિત નહીં હોય, રાજ્યની સરકાર એવી ગેરંટી કમિટમેન્ટ આપે છે? એક પણ સફાઈ કામદારે ગટરમાં ઉતરીને મરવું નહીં પડે એવી કોઈ પ્રતિબદ્ધ રાજ્યની સરકાર છે? એક પણ પીએચસી સીએચસી ની અંદર મેડિકલ ફેસિલિટીઝ ને medical staff Indian public health સ્ટાન્ડર્ડના norms પ્રમાણેના બાકી નહીં રહે એવું રાજ્ય સરકાર સુનિશ્ચિત કરવા માંગે છે? રાજ્ય સરકાર સુનિશ્ચિત કરવા માંગે છે બજેટની અંદર કે એક પણ વિદ્યાર્થીએ હવે મેક્સિકોની બોર્ડર પર જવું નહીં પડે?